હવે મિત્રો તમને 380 વર્ષ ઘરડી ઘરોળી બતાવું, જેને કહેવામાં આવે છે ક્રોમોડો ડ્રેગન અને તેનું વજન છે 550 કિલો. તો મિત્રો તમને એકવાર લાઈવ બતાવું એટલે તમને પણ વિશ્વાસ આવે કે ક્રોમોડો ડ્રેગન શું હોય છે અને તમે જોયો પણ નહીં હોય. એવડો મોટો મિત્રો જાનવર આવે છે, તમને એકવાર બતાવું એટલે તમને વિશ્વાસ આવે કે ખરેખર આવું જાનવર પણ હોય છે મિત્રો. અને એ આપણી પાછળ પડે તો મિત્રો સમજી લેવાનું કે આપણે ગયા. મારી પાછળ પડ્યું હતું અને હું મિત્રો આપણને બટકું ભરે એમ જ હતું, પણ હું ત્યાંથી ભાગી ગયો હતો એટલે બચી ગયો. હવે તમને એકવાર એ ક્રોમોડો ડ્રેગન તમને લાઈવ બતાવ્યું એટલે તમને વિશ્વાસ આવે કે ખરેખર આ જાનવર ઘણું બધું મોટું છે અને હોય પણ છે. તો આપણે ખેતરમાં આવ્યા હતા ફેરો મારવા માટે અને એ ક્રોમોડો ડ્રેગન આપણી પાછળ પડ્યું હતું અને આ કૂતરો પણ જુઓ એને ગોતી રહ્યો છે, આ જોઈ લો ખાલી. તો એ એની પાછળ પડ્યું હતું મિત્રો અને આપણી પાછળ પણ પડ્યું હતું. તો સંધ્યાનો સમય છે, જોઈ લો સંધ્યાનો સમય છે અને તમને જે ક્રોમોડો ડ્રેગન છે એ બતાવ્યું એટલે તમને વિશ્વાસ આવે કે ખરેખર આવું જાનવર હોય છે. તો એના દાંત પણ મોટા મોટા છે અને 550 કિલો ખાલી તેનો વજન હશે અને 380 વર્ષ અંદાજે ઘરડું છે. તો ઘણું બધું ખતરનાક છે અને જોઈને પણ ડર લાગે એટલું બધું ખતરનાક છે મિત્રો. તો તમને એકવાર બતાવશું એટલે તમને વિશ્વાસ આવે કે ખરેખર ડર લાગે એવું પ્રાણી પણ હોય છે. તો આ કૂતરો પણ તેને શોધવા જ ફરી રહ્યો છે. તો હું બોલાવું તો આવે કદાચ. લે લે મિત્રો કદાચ આ જાનવર આ કૂતરાને મારી નાખે એટલે એને ના મારે એટલા માટે હું તેને બહાર બોલાવું છું, પણ જો આવી જાય તો લે લે. તો મિત્રો એ કૂતરો તો બહાર નથી આવતો, કદાચ આવી જાય તો સારું કહેવાય. મિત્રો બટાકાની અંદર કૂતરો ફરે છે અને બટાકા પણ ભાગી રહ્યો છે અને જાનવર તો થોડું દૂર છે, કૂતરાને ખબર નથી. અને જો કૂતરો ભાળી જાય ને તો એ જાનવરનું તો આવી જ બને, કારણ કે કૂતરો એટલો બધો ખતરનાક છે. અને હવે બટાકાની અંદર કૂદકા મારી રહ્યો છે અને મજા આવે છે. જુઓ કેટલો દૂર છે, કદાચ ઝૂમ કરીને બતાવું તમને. જુઓ સામે બાઇક આવે છે, ત્યાં જઈ રહ્યો છે કૂતરો. અને હવે જો કૂતરો જુઓ આવે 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 મિત્રો. તો મિત્રો આપણે ક્રોમોડો ડ્રેગનની વાત કરી રહ્યા છીએ, ડ્રેગન બતાવી દઉં કારણ કે ઘણું બધું મોટું છે એટલે તમને હવે લાઈવ બતાવશે એટલે વિશ્વાસ આવે કે ખરેખર આવડું મોટું ડ્રેગન હોય છે. તો ખાલી જોઈ લો તમે, તમને બતાવશો એટલે વિશ્વાસ આવશે, કારણ કે નાના મોટા ડ્રેગન તો બધા જોઈએ જ છે, પણ આ તો એક ઘરોળી છે, જેને જંગલી ઘરોળી એટલે જંગલી ઘરોળી છે એટલે તમને બતાવું, કારણ કે નાની ઘરોળી તો ઘરમાં હોય છે, પણ આ તો જંગલી ઘરોળી છે જે ઘણી બધી મોટી છે. અને આ જોઈ લો, આવા ઘાસમાં ચાલતી વખતે આવા ચંપલ ના પહેરવા, કારણ કે આ ચંપલની અંદર આપણને કોઈ આવું જાનવર હોય તો ડંખ મારી શકે છે. એટલે બૂટ પહેરવા. અને બટાકા પણ મસ્ત મજાના ઉગ્યા છે. બટાકા જોઈ લો, કેટલા મસ્ત મજાના બટાકા ઉગ્યા છે. જુઓ ખાલી, મસ્ત મજાના બટાકા ઉગ્યા છે. સંધ્યાનું વાતાવરણ છે, તો આવું વાતાવરણ માત્ર ખેતરમાં જોવા મળતું હોય છે. તો આપણે જે ક્રોમોડો ડ્રેગનની વાત કરી રહ્યા છે એ બતાવી દઉં તો તમને વિશ્વાસ આવી જશે. તો ચાલો આપણે એ જગ્યાએ જઈએ હવે, કારણ કે એની જગ્યા થોડીક જ દૂર છે. તો એ અહીંયા મિત્રો પડ્યું હતું, કારણ કે વજન વધારે હતું એટલે દોડી એટલું બધું નથી કરતું, પણ આપણે દોડીએ એટલી સ્પીડ તો હોય જ છે. તો મિત્રો અત્યારે તો તે હાજર નથી લાગતું, નહીંતર આ જે ખુલ્લી જગ્યા છે અહીંયા જ હતું, અહીંયા જ હતું મિત્રો. એના પગ પણ છે, પણ અત્યારે હાજર નથી. અને જો ફરી હાજર થશે તો આપણે વિડીયો બનાવીશું. અત્યારે વિડીયો એન્ડ કરીએ, જોવા મળશે તો આપણે ફરી બનાવીશું વિડીયો, અને અત્યારે વિડીયો એન્ડ કરીએ.